તો આપણે આ ઝીણી સેવ બનાવવાની છે, એના માટે લોટ લઈ લીધો છે. એમાં મીઠું અને થોડીક હળદર, થોડુંક એવું તેલ. બસ, હવે આ લોટ આપણે બાંધી લઈશું. પહેલાં બધું મિક્સ કરી દેવાનું, પછી પાણી નાખવાનું. હવે આપણે લોટ બાંધી લઈશું. લોટ તો આ રીતે બંધાઈ ગયો છે, પણ આને છે ને હવે આમ ફેટવાનો છે, એટલે વ્હાઈટ થઈ જાય અને સેવ છે ને આમ નાયલોન જેવી મસ્ત થાય. લોટ હમણાં જોજો કલર ફરી જશે. જો અત્યારે કેવો લોટ છે, હમણાં વ્હાઈટ જ થઈ જાય. સેવ છે ને બહુ મસ્ત થાય. એકદમ ફૂલી જવો જોઈએ લોટ. જો આ લોટ બંધાઈ ગયો, થઈ ગયો છે ને વ્હાઈટ એકદમ. હવે તેલવાળા હાથ કરી જો મેં આ હંસામાં તેલ લગાવી દીધું છે. બંધ કરી દઈશું. તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ આવી ગયું છે. આપણે સેવ પાડી દઈશું. બની ગઈ મસ્ત સેવ.
આપણે એક સાલિયું લોટ હતો ને, એટલે લોટ બંધાણો એટલે અડધો અંશો થયો હતો આ, એની એટલી સેવ થઈ જો, એટલી મસ્ત થઈ ગઈ. મહેનત થાય પણ આપણા ઘરે થોડુંક હેલું પડે. આટલી સેવ લેવા જાવ તો તમારે 60-50 રૂપિયા દે.